સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ મુદ્દે સી.આર પાટીલ પર શક્તિસિંહના વાર. સહકારી ક્ષેત્રમાં ક્યારેય મેન્ડેટ પ્રથા નહોતી. તેમનું કહેવું છે કે સહકારી ક્ષેત્રમાં ભાજપ પ્રદેશ પ્રમુખે રાજકીય ડંડો ચલાવ્યો. ગુજરાતની સહકારી પ્રવૃત્તિને કલંકિત કરવામાં આવી છે. મેન્ડેટની મોટી વાતો કરનારે હવે બંધ કરવી પડી પ્રથા.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે પહેલી વખત મેન્ડેટ પ્રથા કરી, દંડો ચલાવ્યો. કોંગ્રેસના કેટલાક સહકારી આગેવાનો કોંગ્રેસ છોડીને એટલે ગયા કે હવે મેન્ડેટ આવ્યો છે. આ સહકારી ક્ષેત્રમાં ગુજરાત આખા દેશમાં નમૂનેદાર, આપણી સહકારી પ્રવૃત્તિ આખા દેશમાં વખણાતી, એને કલંકિત કરવાનું કામ શરૂ થયું. હું અભિનંદન આપીશ. ભારતીય જનતા પાર્ટીમાં કેટલાકનો અંતરાત્મા જાગ્યો અને મેન્ડેટ બંધ કરવા પડે એવી મજબૂરી. કદાચ જૂના તમે ભાજપના પ્રદેશ પ્રમુખના થોડા સમય પહેલાંના વિડીયો કાઢજો અને આ કેમેરાની આંખ પર ચલાવી શકાય તો ચલાવજો. એ કહેતા હતા કે હવે તો મેન્ડેટ જ સહકારમાં કરવો પડ્યો ને બંધ.
અને આ સાથે તેના સમાચાર બસ આટલું. પડી પરની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.